વાગડ ધરામાં માં ભગવતી રવરાય રવેચીનો ખૂબ મહિમા છે. આજે વાત કરવી છે વાગડના ભીમાસર ગામના સરા વિસ્તારમાં આવેલા શ્રી રવેચી ધામના ઇતિહાસ વિશે. ઇતિહાસની ખોજમાં એવું જાણવા મળ્યું કે સૌ પ્રથમ માતાજી કેરાના ઝાડની બાજુમાં મીઠા ઢુવાની નીચે બિરાજેલા હતા. તે પછી મુરાની રવાજી બેચરાજી દ્વારા નાની ડેરી બંધાવવામાં આવી હતી. વિક્રમ સંવત 2039 આસો સુદ દશેરાના દિવસે ભીમાસર ગામનું જેતાની કુટુંબ દ્વારા મોટી ડેરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તે પછી શિખરબંધ પાકું મંદિર બંધાવવાનું વિક્રમ સંવત 2041 વૈશાખ સુદ પાંચમને ગુરુવાર તારીખ 25 એપ્રિલ 1985ના રોજથી શરૂ થયું હતું. તે દિવસે માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા અને યજ્ઞ વગેરે કરવામાં આવ્યા હતા. તે દિવસ સાચે ઉત્સવ બની ગયો હતો. ત્યાર પછી માતાજી અને ખેતરપાળ દાદાની ભીમાસર ગામમાં રથયાત્રા નીકળી હતી. વિક્રમ સંવત 2046માં મંદિરને અડીને આવેલું કુવાવાળું ખેતર ભચીબાઈ રાયધનજી દ્વારા રાજી ખુશીથી માતાજીને અર્પણ કરવામાં આવ્યું હતું. આવો ભવ્ય અને મહાન ઇતિહાસ ધરાવે છે ભીમાસર ગામમાં આવેલું આ શ્રી રવેચી ધામ. જય રવેચીમાં.
ઉગારતી રવરાય માં તું રોજ મારે ભીડ પાછી વારતી માં.